મોરબીમાં તુટેલા રસ્તાઓના વિરોધમાં કોંગ્રેસના કાર્યકરો મેદાનમાં આવી ગયા છે. ખાડાઓને હાર પહેરાવી, નારિયેળ વધેરી અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો છે. મોરબીમાં અનેક બિસ્માર રોડની હાલતને લઈને કોંગ્રેસનો આશ્ચર્યજનક રીતે વિરોધ શરૂ થયો છે. કરોડોનો ટેક્સ ઉઘરાવતી અને નાના વેપારીઓ સામે કાર્યવાહી કરતી મહાનગરપાલિકા રોડની સુવિધા આપવામાં નિષ્ફળ રહી હોવાનો કોંગ્રેસનો આક્ષેપ છે. મોરબીમાં રોડની ખરાબ હાલતને લઈને કોંગ્રેસ દ્વારા આશ્ચર્યજનક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મહાનગરપાલિકા કચેરી નજીક ગાંધી ચોક પાસે રોડ ઉપરના ખાડાને હાર પહેરાવીને, અગરબત્તી કરી અને શ્રીફળ વધેરીને ખાડાનું પૂજન કરવામાં આવ્યું હતું. તો આ મામલે શહેર કોંગ્રેસ પ્રમુખ પુષ્પરાજસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે મહાનગરપાલિકાએ જનતા પાસેથી રૂપિયા 14 કરોડથી વધુનો ટેક્સ ઉઘરાવ્યો છે, તે છતાં સામાન્ય ખાડા પૂરવામાં પણ નિષ્ફળ ગયું છે.
કારણ કે મોરબીની જનતાએ મોરબીની મહાનગરપાલિકાને 14 કરોડથી વધુ રૂપિયાનો ટેક્સ ચૂકવ્યો છે, ત્યારે મોરબીના મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા મોરબીની જે મુખ્ય સમસ્યા છે, આજની તારીખે થોડા એવા વરસાદની અંદર મોરબીના તમામ રસ્તાઓ ભાંગીને ભૂકો થઈ ગયા છે, ત્યારે મોરબી શહેરના લોકોને જે તકલીફ પડી રહી છે એ પીડાને વાચા આપવા માટે અમે એક પ્રતિકાત્મક વિરોધ કર્યો છે, અનોખો વિરોધ કર્યો છે, ખાડાની પૂજા કરી છે. જો આમ કરીને પણ ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે મોરબી મહાનગરપાલિકાના સત્તાધીશોને, અધિકારીઓને ભગવાન સદબુદ્ધિ આપે અને મોરબીના લોકોને જે મુખ્ય પ્રશ્ન છે રસ્તાનો, એ પ્રશ્ન રિસર્ફેસિંગ કરીને રસ્તા ખાડા બૂરીને એને સારો રસ્તો આપવામાં આવે.
જો કામગીરી પાલિકા ન કરે તો શું કરશે?
જો મહાનગરપાલિકા દ્વારા કામગીરી નહીં કરવામાં આવે તો આ તમામ વેપારીઓને આપના માધ્યમથી અમે અપીલ કરીએ છીએ કે અમારી સાથે જોડાવ, આવો, અમારી સાથે ખુલીને આ લડત કરો. જો વેપારીઓ અને જનતા સામાન્ય રીતના અમારી સાથે જોડાશે તો અમે લોકોને સાથે રાખીને મહાઆંદોલન કરીશું.
આ જોરુબા પરમાર માર્ગ છે. આ રસ્તો ઘણા ટાઈમથી બિસ્માર હાલતમાં છે. આમાં ખાડા બાડા જબરા છે. કાલે અહીંયા એક ઓટો રિક્ષા પડતા પડતા રહી ગઈ અને લગભગ આવે ત્યારે માટી નાખીને પૂરીને વ્યા જાય.
12 મહિનાથી આ જ પરિસ્થિતિ છે.
હા, અમે આ ખાડામાં એક વખત તો નગરપાલિકાને આવેદન હોતા આપીએ ભાઈ, પણ એને લગભગ 12 મહિના થઈ ગયા, પછી હજી એનો કઈ રિસ્પોન્સ કોઈ મળ્યો નથી.
હવે આ રોડ ને ખાડા પૂરે તો બહુ હેરાન છે. 12 મહિનાથી સતત એક જ ધારો રોડ કે જ્યાં બહુ ખાડા થઈ ગયેલા છે, માણસો અથડાય છે, પડે છે અને 12 મહિનાથી એક જ ધારી પરિસ્થિતિ છે કે આવે ત્યારે ખાલી ખાડા બુરાઈ જાય છે, 8-10 દી 15 દી રહે છે, પાછું હતું એ નહીં. એટલે કાંઈક વ્યવસ્થા સારી કરે તો સારું હોય તો.